જય માતાજી જય મુગલ હું તમારો અકાપા ગઢવી અત્યારે હું પ્રોગ્રામમાંથી આવ્યો રાતે બાર વાગે મને ખબર પડી કે આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી મને ગાડું દેતો હોય એવો મેં વિડીયો જોયો સવારના સાત વાગ્યા છે જેને જ મોઢામને આખું નથી હું જે કહેવાય જઈ રહ્યો છું કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ એટલે આયર સમાજ આની ખાસ નોંધ લીજો અકાબા ગઢવીની હું શું કહેવા માગું છું તમને એટલા માટે કે આખા સમાજ આયર સમાજને હું દોષ ન આપી શકું એ મને ખબર છે એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય હું જાણું છું પણ આ વ્યક્તિ એવું બોલે છે કે હું નામ તો મારે બોલવું જ નથી કારણ કે નામ બોલી તો અમારી માતાજીનું માફ ન કરે એનું નામે મારે મોટે ન બોલાય અમારી માને ગાયું દે ને અમે નામે ન બોલી અરે સમજનો વ્યક્તિ એમ બોલે છે સોનભાઈ માને ગાયું દે છે મારી મા ભગવતીને સોનભાઈમાં એ જ વરૂળી સોનભાઈમાં એ જ પીઠળ સોનભમાં એ જ ખોડિયાર અને જહાલની વારે જડતી હતી ને ચડી હતી ને એ વરોડી તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂમાંથી આવી જાઓ ભાઈ તો આટલા બધા સમાજ આખો સમાજને હું દોષી ન થયો પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર્ડ ડાયર નહોતો એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો જે કહી ન હો કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું આ બુદ્ધિ એ માણસ જે બોલતો હતો એની પૈસા એક ટપોડી જેવી પૈસા કહેવાય એને એ બોલતો તે વ્યક્તિ એને કોઈ કહેવાનું છે ને ભાઈ તમારા સમાજમાંથી કોઈ આવો મોટો સમાજ છો તમે ચાણને ચાણ આપણે લૂંટી છે શું ચાણ તમે લૂટી લેતા પહેલા આપણે કહો તો ચાણ તમે ક્યારે લૂંટાયું પોગ્રામમાં આવી ચાણ અમને લૂટી છે આપણે વખાણ કરી કરીને મેં પચાસ પ્રોગ્રામ કર્યા છે આયાર સમાજના કેટલા પચાસ બ બે લાખ રૂપિયા લઈશું કોઈથી પચીસ હજાર રૂપિયાથી ઉપર આવી અમને અમે લૂટી લઈશું તમને આ વ્યક્તિ આવો બોલતો આખો સમાજ કોઈ તમે કહી ન હોય કે એને વ્યક્તિને કે આવો ચાણ વિશે બોલાય નહીં અને આનું કારણ શું છે આ અમે ગઢવી કલાકાર તમારા વખાણ કર્યા ને ત્યારે તમે અમારી માં વધી પડે છે ને ભાઈ વખાણ કર્યા ત્યારે આ વ્યક્તિ તમારા સમાજનો જે અમારી માને ઘેર છે તમારા વખાણ કર્યા ત્યારે ને હું ગઢવી સમાજના કલાકારને કહું છું કે જો વિચારીને બોલજો ભાઈ બધાને વિનંતી કરું છું હાથ જોડીને ગઢવી સમાજના કલાકારને કે કોના વખાણ કરવા એ મહત્વનું બને છે બધાના વખાણ ન કરાય આ રાજપૂત સમાજ મને યાદ આવે છે સ્ટેજ પાસે મશ્કરીઓ કરી છે રાજપૂત સમાજની હાંસી ઉડાવી છે મેં કરો આ શબ્દ કીધા છે એક શબ્દ કોઈ રાજપૂતમાં બોલ્યો નથી ઇજ્જત કરતા એ લોકો ઇજ્જત કરી શકે તમે શરમ નો આવી બોલતા તમને કુળદેવી અમે આપી છે તમે જેની પૂજા કરો છો ને પીઠળ વરુડી ખોડિયાર એ અમારી દીકરી છે તમે એને ગાવી દેતા હોય તો એના ફળા છે ને પધરાવી દેવાય તમારે રખાય નહીં કારણ કે જે માન ગાવી દે ને જે વ્યક્તિ આ જે વ્યક્તિ બોલ્યો એના કુટુંબને હું કહું છું કે તમે જો કદાચ પૂજા કરતા હોય અમારી કુળદેવી અમારી દીકરીની ચારની તો એ ફળાને પધરાવી દેજો તમે લાયક નથી જે માને તમે ગાયો દેતા હોય ને પૂજા ન કરાય તમને અમે તમને કુડદી આપી તમે શું આપશો ભાઈ અમે તમને મા આપી તમે અમને શું આપશો ચારણોને તમે જેમ ફાવ્યો બોલો ચારણો વિશે કોઈ આમ આ વ્યક્તિનો કોઈ આખા સમાજમાં એક ડાયો મારત નથી ઈ તો જ આવવા દો ઈ ચાણે બોલ્યો તરત જ દો બોલ્યા પછી એક વિડીયો આયરનો નથી આવતો કે આ ખોટું છે એમ તળાજાની ધરતી માટે અમારી માને કોઈ ગાયો દેતો હોય ચારણ નહી ભગવતીને હું આયા બેઠા બેઠા ચારણ સમાધિ સાક્ષીએ કહું છું કે જીવીશ ત્યાં સુધી હું તળાજામાં કોઈથી પ્રોગ્રામ નહીં કરું અરે પ્રોગ્રામ તો જવા વાત જવા તો મોગલ અમારી સાક્ષી રાખીને કહું છું તળાજાનું કોઈથી પાણી નહીં પીવું જે ગામમાં અમારી માને ગાયું દે ને એને પાણી ન પીવાય સમાજ જે આવેદનપત્ર આપે જે નિર્ણય લે મને ખબર નથી પણ આનું રિઝલ્ટ અમારી મા તમને આપશો અગાપ ગઢવી કહું છું હાથ જો તારી ભાઈ પૂરી ન થઈ જાય ને તો ધૂળી પડી અમારા ચાલવામાં અને હું બધી દીકરીઓને કહું નહીં કે આયર સંબંધો જે આ વ્યક્તિ જે બોલો છે એના માટે એક દીવો કરજો એનું પતન થઈ જાય હાથ વરામાં બધી દીકરીઓને કહું છું એક દીવો એકવાર કહેજો તમારી માતાજીને યાદ કરીને એનું પતન થઈ જાય કાલે કોઈ બોલે નહીં આપણે સામે આવી જ સમજો છાંટવા હતું કે ના જીમ ફાઇમ તમે બોલી નાખો અમારી મા વિશે આયુ વિશે વખાણ કર્યા તમારા મેં તો કોઈ કહેવાય નથી મારી વાત ન કરતો પણ આ કેરા માથે એનું ફળ ભોગવે છે આ કલાકારો કર્યા ને માથે વખાણ મોટા આસમાને ચડાયા તમને તમારા ઇતિહાસો દ્વારા આવ્યા એનો તમે ફળ આપ્યું ચારણોને ને કૃષ્ણ પરમાત્મા તમારો ઈષ્ટદેવ છે કોઈ માણસ મૃત્યુ પામે ને તારે કૃષ્ણ ભગવાનને યાદ કરે છે ત્યારે કૃષ્ણ પરમાત્મા જયારે પોતાના શરીરનો ત્યાગ કરતા ત્યારે ચારણોની ઉપાસના કરી હતી બાર બાર સ્કંદમાં લખ્યું છે ભાગવતમાં વાંચજો કોઈક દિવસ તમને ખબર પડે ચારણો શું છે તમે ઈષ્ટદેવ જો અમારી ઉપાસના કરતો એ ચારણો તમે ક્યાં દેશો એની માને કરી દેશો તમે સોડિયું કહો છો બે રૂપિયા તમે અમારી કિંમત કરો છો બે રૂપિયા આપણે ચાને ભગાડ દેવાનો બે રૂપિયા લેવાની કોમ છીએ અમે ભાઈ કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ બુદ્ધિ સાડી ના મળ્યો હું આખા સમાજને એટલા માટે કહેતો કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે ઘણા ચાર હોય છે જાહેર સમાજ ભાઈબંધી હોય છે મિત્રતા હોય છે ધંધા હોય છે એટલે આખા સમાજમાં ત્રણ પાડવા માટે અમે નથી માગતા પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો યાદ એને યાદ અપાવજો ચારણ શું છે ભાઈ આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે આજે ખબર પડી ભાઈ જેને બોલવાનો કોઈ સહેજ નથી જેમ બોલી નાખે છે અને બધા કલાકારને હું વિનંતી કરું છું ગઢવી સમાજના કલાકારને કે મહેરબાની કરી હવે આજ દો દિવસ ઘડ્યું થઈ જાય એક વાર ગઢવી થઈ જાય જો નથી લેવું આપણે કલાકાર ઘંટી વાંકી લઈશું ભેંસું ચાલીશું ભાઈ આમ આમ નથી કરવું જવા દો બોધ હોય અને હું તો સમાજ માટે જેલમાં છું હું રગાપા મળશે તો સમાજ માટે જ મરવાના એ મને યાદ છે એ મારો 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 મત ખબર છે હું એટલે મને કોઈ પરવાદ નથી દુનિયાની બાકી મારા સમાજ વિશે મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે રગાપા ઘડી પહેલા બોલશે બોલશે ને બોલશે હું આખા રાહત આજ જ બાર વાગ્યા ત્યારે મારા પાયા વિડીયો આવ્યો આટલા ટાઈમમાં એક આયર સમાજતા એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ ચારણોને તમે હાવ મામૂલી સમજી ગયા રાજ ઉથલા ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા જાળોના અમે જેને તમને મારવાની જરૂર નથી ભાઈ તમને ગાયો દેવાની જરૂર નથી કારણ કે અમારા લોહીમાં નથી અમે તમને ગાયો દીધી અમે તમને તુકા દેતા હોય તો શરમ આવે અમને અમે તમને મામા કહેતા હતા મોહર માથે કલંક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો મામા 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 કરતા હતા ભાણુ આપણું પોતાનું છે આ કંઈ લેવા નથી ગાય વાંધો નહીં તમે કહો ગઢવી લૂટી લે છે શું ભાઈ તમને લૂંટી લીધા અમે સમાજને હું કહું છું તમે આનો હલો જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલો તળાજામાં એને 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 તમે જરા સમજાવજો ભાઈ યોગ્ય નથી રાફડા સોના ન હોય ભાઈ તળાજામાં બોલાય આ સમાજના વ્યક્તિને કહું છું નાગણું હજી હોય નાગણિયું હજી અમારા નેહલા સોના નથી ચાહે શિયાની દીકરી હોય ચાહે નેહલા દીકરી હોય ચાલ નહીં ગામડાની હોય એને એને હું વિનંતી કરું છું કે એક આધો દીવો તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ને ખબર પડે હાથ વરમાં ભાઈ તારી પેઢી પોળી ન થઈ જાય તો અમે ચાણ મટી જઈ શેન જેવું છે નહીં ગિરીશ આપવા સોનભાઈ માના ભત્રીજા એના એકમાં જલ્દી આવી ગયા બોલતા બોલતા આપણા વડાપ્રધાન એ જો એમ કહેતા હોય કે સીધા નારાયણના નારાયણના વિષ્ણુ પરમાત્માના વંશજો જો ચારણો સીધી વાસદાર છે તો તમને ખબર ન પડતી આટલા સમાજ છે કોઈ અમારો અપમાન છે રાજપૂત હોય બ્રાહ્મણ હોય પટેલ હોય કોળી હોય ભરવાડ હોય રબારી હોય આ સમાજમાંથી કોઈ કોઈ અમારું અપમાન કર્યું નહીં ચારણોનું નું ચાણ ને પૂછે છે લોકો ચાણ ને માને છે એ ખબર છે ચાર ની દીકરીઓ આપડી આય છે આપણી છે એનું અપમાન ન કરાય આખા સમાજમાં તમને ખબર ન પડી કેવાય મને એમ થાય છે અત્યારે હું હું આ છડી મારા પેટમાં એવું પણ થાય અત્યારે થાય ને અમારી માને તમે કહેવું દીધી છે છોડ્યું કીધી દીકરીઓ હોય જગતા એને સકા લો સાહેબ તો તમારો ભાવ સુધરી જાય એ છે ચારે દીકરીઓ છોડ્યું માતાજીઓ તમે જેમ ખાવે એમ મા વિશે બોલી નાખો થોડી તો મર્યાદા રાખો તમે કયા કુળમાં જન્મ તમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે તમારા આવા આવા નામ હતા એમાં એની માથે તમે પાણી ફરી નાખ્યું એક સેકન્ડમાં આ ઓલા વ્યક્તિને હું કહી દઉં છું હાલમાં કારણ કે હું તૂકાવાનું નથી આવતો કારણ કે મારા લોહી મારાથી તું કહેવાનું એટલે તમે કહું છું ભાઈ હું મામા તો હું હવે કહીશ તમે એટલા માટે કહું છું ભાઈ આયર શો ને તો આયર આયરને ખબર હોવી જોઈએ તમને કોઈ કહેવાનું નથી સમાજ હવે આ જે આવેદનપત્ર આપે કે જે સમાજ આનો નિર્ણય કરે મને ખબર નથી શું સમાજ નિર્ણય કરવાનો છે આનો પણ જીવન જીવનમાં બહુ મોટી ભૂલ કરી છે આ આયર સમાજના વ્યક્તિએ એને સજા તો માતાજી આપશે આપશે અને આપશે તે હાથ રમા પેઢીઓ ભૂલું ન થાય ને તો અમે માતાજીને ભૂજીને કામી છે એટલે સમાજ આયર સમાજ આ મારા વિદ્યાની ખાસ નોંધ લેજો સારા સમાજ તો મારો જોવાનો જ છે આ વિડીયો આ વિડીયો હમણાં હું મૂકી દઉં ફેસબુક યુટ્યુબ સાથે આખી દુનિયા ભલે જોતી હોય દુનિયાને ખબર તો પડે કે આવો એક સમાજ છે જેમાં આવા માણસો રહે છે જેને બોલવાનો ભાન નથી આખો સમાજ તો હાજર ન હોય હું માનું છું કે સમાજનો કોઈ પડ્યા છે બેઠાતી માથી કોઈ ડાયો માણો નહોતો બધી સારી બધાનું મગજ બેન મારી ગયું હતું એક માળા નો બોલી ભાઈ બંધ થઈ જાય આવું ન બોલાય હવે તમે જાણો માતાજી જાણે જે તમે આ કાર્ય કર્યું છે જે તમે આ શબ્દ બોલ્યા છો એનું પરિણામ તમને માતાજી આપશે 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 હાથ વાયગી હકાભા ગઢવી બોલે છે હાથ ત્વરમાં જો પેઢીઓ પૂરી ન થાય ને તો નકામો છે જીવનમાં હું જીવચ્છતા સુધી તળાજાના પાદરમાં કોઈ પાણી નહીં પીવું કે કોઈ પ્રોગ્રામ પોગ્રામ નહીં કરું અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરી દીધી મારા સમાજને કહું છું મને બધા વચ્ચે મારી નાખજો હકાભા ગઢવી બોલ્યા પછી ફરતા નથી અરે હાય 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 તમારા જેવા વ્યક્તિ આવું બોલે બહુ બહુ એટલે બહુ દુઃખની વાત છે જેને તમે મા મામાની ઉપમા આપી બારમાં ત્યાં કલંક ચઢાવી દીધું ભાઈ તમે તો ક્યાંથી આવ્યા છો ને શબ્દમાં કોઈ શું બોલું ખબર નથી હું તમારા ઈષ્ટદેવ વિશે અમે બોલશું તો તમે સહન કરી લેશો ખરા ઈષ્ટદેવને તમારા અમે બે શબ્દ ખરાબ બોલીએ તમે સહન કરશો નહીં કરો તો અમને હક છે અમારી મા વિશે તમે ના બોલ્યા કોઈ અને હું કલાકાર છું જ નહીં હું તો ચારણ છું મારે ચાર તરીકે દેવાનું ચાર તારીખે મરવાનો છે પ્રોગ્રામ તો હું ઘંટીમાં આપશું નહીં મળે તો છે આજ મારો પ્રોગ્રામ છે કચ્છમાં અહીંયા જો આયર સમાધાન ગામડા છે ત્યાંથી જો જવાનો છું પહેલા આ વિડીયોમાં તમને એમ લાગે જયારે ખોટું બોલ્યા છે તમે મને પાછા ફોન કરજો આયેર સમાનને કહું છું આ વિડીયોમાં એક પણ શબ્દ મારો ખોટો લાગે તો મને ફોન કરજો હજી સુધી એક આયર સમાજના એક વ્યક્તિને બોલે આવો મોટો સમાજ છે એ દીકરી દીકરીને અપમાન ન કરાય એની તમે પૂજો છો એ ફળા નો લાગતો હોય તમને કે ભાઈ સાચું બોલ્યો છે તો એ ફળા પધરાઈ દેવાય તમારે પૂજાય નહીં કે એ ગાયું છે ને સોર્નભાઈ નથી તમે પૂજો છો હરોડી છે પીઠળ છે ખોડિયા છે એને ગાયું માની તમે જય માતાજી જય મોગલ જય સોનભાઈ માં